મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ રોડ ઉપર. તો આપણી સાથે છે મનીષભાઈ. મનીષભાઈ, કોક બે શબ્દો કહો, બોલો કોક યાર.
યો હની સિંહ.
હા, કોક બોલો યાર, ગીત બીત ગો.
ગીત બીત આવડતું નહીં.
નહીં આવડતું? તો ફાઇનલી હવે ગાઈસ આપણે ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાં આવ્યા તો મગફળી હળવાનું ચાલુ હતું તો બળદથી. તો બળદ પહેલાં જતા રહ્યા હતા, બધા ટ્રેક્ટરથી ખેતી કરતા હતા, પણ જે બળદથી ખેતી થાય ને તે બહુ સરસ થાય. તો હવે લાગે છે રાગે રાગે બળદ પાછા આવશે. બળદથી ખેતી કરવાનું કારણ એ જ છે તે બળદથી ખેતી કરીએ તો ખેતી બહુ સારી થાય છે. તો આપણે ખેતરમાં ફરતા હતા અને આપણને જોવા મળે એ સુગરીના માળા. જુઓ, એક સુગરીએ તો બે માળનું ઘર બનાવ્યું એના રહેવા માટે, વરસાદથી બચવા માટે.
તો આજનો આપણો આ બ્લોગ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.